નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચની દહેજમાં આવેલ દીપક ફર્ટિલાઇઝર કંપનીની બસ અચાનક પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો. અંદર બેઠેલા કંપનીના કર્મચારીની ચીખોના અવાજથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. અકસ્માત સર્જાતા એકસો આઠ એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી કર્મચારીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઓમકારનાથ ઠાકોર હોલ ખાતે નગરપાલિકાના આવતા વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચાર, નવ અને દસનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ઝઘડિયાના રતનપુર ગામમાં રહેતા સિદ્દી યુવાને બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ત્રીજા નંબરનું સ્થાન મેળવી સિદ્દી સમાજ અને પરિવારનું ગૌરવ વધાર્યું. સેવાયજ્ઞ સમિતિ ખાતે મેગા ડોનેશન અને રિસાયકલિંગ ડ્રાઈવ બે પ્રોજેક્ટનું ધારાસભ્યના હસ્તે વિતરણ. ભરૂચથી દહેજમાં આવેલ દીપક ફર્ટિલાઇઝર કંપનીમાંથી ભરૂચ આવી રહેલ લક્ઝરી બસ ભેંસલી નજીક અચાનક પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. બસ પલટી ખાતા જ અંદર બેઠેલા કંપનીના કર્મચારીઓને ચીખોના અવાજથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અકસ્માત સર્જાતા એકસો આઠ એમ્બ્યુલન્સ પણ સ્થળ પર પહોંચી હતી. જોકે કર્મચારીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. દહેજ ભરૂચ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે, જેના કારણે આ માર્ગ પર પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. જ્યારે આ માર્ગ પર સવારના સમયે કંપનીઓના સમયસર પહોંચાડવા ફૂલ ઝડપે ચાલતી લક્ઝરીના ચાલકોના કારણે અનેક અકસ્માતો સર્જાઈ રહ્યા છે. આજે વહેલી સવારે દહેજ સ્થિત દીપક ફર્ટિલાઇઝર કંપનીમાં નાઇટ શિફ્ટની લક્ઝરી બસ કર્મચારીઓને બેસાડીને દહેજથી ભરૂચ તરફ આવી રહી હતી. આ સમયે ભેંસલી અને કલાદરા ગામ વચ્ચે બસના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ રોડની સાઈડમાં ખાડીમાં પલટી મારી ગઈ હતી. જોકે નાઇટ કર્યા બાદ કર્મચારીઓ બસમાં મીઠી નીંદર માણી રહ્યા હતા, ત્યારે અચાનક બસ પલટી મારતા લોકોની ચીખોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અકસ્માત સર્જાતા જ અહીંયા પસાર થતા અન્ય વાહન ચાલકો અને બસના ચાલકો દોડી આવ્યા હતા અને બસમાં રહેલા લોકોને સલામત રીતે બહાર કાઢ્યા હતા. અકસ્માતની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ પણ સ્થળ પર દોડી આવી હતી, જેમાં કર્મચારીઓને નાની મોટી ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઓમકારનાથ ઠાકોર હોલ ખાતે નગરપાલિકાના આવતા વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચાર, નવ અને દસનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે માટે ભરૂચ નગરપાલિકાના એક, બે, ત્રણ, ચાર, નવ અને દસ વોર્ડ માટેનો ભરૂચ નગરપાલિકા કક્ષાએ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં નાગરિકોને વ્યક્તિલક્ષી રજૂઆતો કે જે રાજ્ય સરકારની યોજનાની અમલવારી સાથે સંલગ્ન વિભાગોના અધિકારીઓ સ્થળ ઉપર હાજર રહી નિકાલ કરવામાં આવ્યો હતો. યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં લાભાર્થીઓને યોજનાકીય લાભોનું ઉપસ્થિતોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. અરજદારોની રજૂઆતો તેમજ અન્ય યોજનાઓના અમલીકરણને લગતા પ્રશ્નો સાંભળીને સક્ષમ અધિકારીઓની સમિતિ દ્વારા તેનું નિવારણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, વિરોધ પક્ષના નેતા શમસાદ અલી સૈયદ તેમજ પાલિકાના વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ નગરમાં રાજ્ય સરકારનો જે અભિગમ છે એ પ્રમાણે નવમો તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમનો આરંભ થયો છે. સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી આ સેવા સેતુનો કાર્યક્રમ ચાલશે. આપણે જોઈ રહ્યા છે કે બહુ મોટી સંખ્યામાં શહેરના નાગરિક ભાઈઓ બહેનો આ સેવા સેતુ કાર્યક્રમનો લાભ લેવા માટે અહીંયા ઉપસ્થિત છે. સરકારનો અભિગમ છે સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને એક જ સ્થાન ઉપર જુદા જુદા વિભાગોમાં જવું ન પડે એ હેતુથી બધા જ વિભાગોના સ્ટોલ લગાવીને એમને જે જરૂરી પુરાવાઓ છે એક સ્થાન પર મળી જાય, સરકારની જે કલ્યાણકારી યોજનાઓ છે એનો લાભ પણ એક જ જગ્યાએ મળી જાય, એના હેતુસર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજે અનેક લાભાર્થીઓને પણ અહીંયા મંચ ઉપરથી લોન સહાય, જુદી જુદી યોજનાઓની સહાય પણ વિતરણ કરવામાં આવી છે. લગભગ એક હજાર જેટલા નાગરિક ભાઈઓ બહેનોને આગામી એક મહિનામાં જ ખૂબ સરળતાથી સાધારણ વ્યાજ સાથે અમે લોન પણ આપવા જઈ રહ્યા છે અને નાગરિકો આમાં સહયોગ આપશે તો આની રકમ પણ જે સરકારે નક્કી કરી છે એને પણ બે ગણી, ત્રણ ગણી, ચાર ગણી કરીને સામાન્ય લોકોનું જીવન ધોરણ ઊંચું આવે એ દિશામાં નગરપાલિકા દ્વારા ખૂબ જ સરાહનીય પ્રયાસો થઈ રહ્યા છે.
અંકલેશ્વર ખાતે યોજાયેલ Body Building and Best Physique Association દ્વારા ત્રીજા વર્ષે પણ મિસ્ટર ભરૂચ બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનમાં ઝઘડિયાના રતનપુર ગામના રહેતા સિદ્દી યુવાને બે કોમ્પિટિશનમાં ત્રીજા નંબરનું સ્થાન મેળવી સિદ્દી સમાજ અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. ઝઘડિયા તાલુકાના રતનપુર ગામમાં વસતા સિદ્દી સમાજના યુનુસભાઈના ચાર પુત્રો પૈકી એકવીસ વર્ષીય પુત્ર સિદ્દી ઉઝેફ ફાર્મસીનો અભ્યાસ કર્યો છે. સિદ્દી ઉઝેફ અભ્યાસ સાથે સ્વાસ્થ્યના બાબતે પણ ખૂબ જ સાવચેત છે. તે છેલ્લા ત્રણ વર્ષથી રાજપારડીમાં આવેલા my fitness ક્લબમાં રાબેતા મુજબ સમય કાઢીને જીમમાં વર્કઆઉટ કરે છે. ઉઝેફે હાલમાં અંકલેશ્વરના મોદીનગરના Body Building and Best Physique Association Bharuch દ્વારા ત્રીજા વર્ષે પણ junior, senior men's body building, men's physique, men's classic body building અને માસ્ટર બોડી બિલ્ડિંગ દિવ્યાંગ બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભાગ લીધો હતો, જેના માટે તેણે ત્રણ મહિનાની કઠિન પરિશ્રમ કરી બોડી બનાવી હતી. ઉઝેફ જીતવાના ધ્યેય સાથે આ કોમ્પિટિશનમાં મેન્સ ફિઝિક્સ અને ક્લાસિક બોડી બિલ્ડિંગમાં ભાગ લીધો હતો, જેમાં તેણે ઉત્કૃષ્ટ દેખાવ કરીને Steel Man of Physique competition અને ક્લાસિક બોડી બિલ્ડિંગ મળી બંનેમાં ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. આ બંને કોમ્પિટિશનમાં સિદ્દી ઉઝેફે ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરતા પરિવાર સહિત સિદ્દી સમાજનું ગૌરવ વધાર્યું છે. જોકે હવે ઉઝેફ માર્ચમાં સુરત ખાતે યોજાનાર મિસ્ટર ગુજરાતની તૈયારીઓમાં લાગી ગયો છે.
ભરૂચ સેવાયજ્ઞ સમિતિ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને મહાનુભાવો દ્વારા મેગા ડોનેશન અને રિસાયકલિંગ ડ્રાઈવ એમ બે પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચના સિવિલ હોસ્પિટલ સંકુલ ખાતે કાર્યરત અને બેસહારા તેમજ ગરીબ દર્દીઓ માટે સેવાની સુવાસ પ્રસરાતી સેવા યજ્ઞ સમિતિ ખાતે સુનેરી મિટ્ટી, એબિટા અને ભરૂચ નગરપાલિકાના સહયોગથી મેગા ડોનેશન અને રિસાયકલિંગ ડ્રાઈવ એમ બે પ્રોજેક્ટનું વિતરણ કરાયું હતું. ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ સેવાભાવી સંસ્થાઓ એક થઈ આવા પ્રોજેક્ટ કરી રહી હોવાની ખુશી હોવાનું જણાવી તમામના કાર્યોને બિરદાવ્યા હતા તેમજ સહકાર માટેની ખાતરી આપી હતી. આ પ્રસંગે સેવાયજ્ઞ સમિતિના રાકેશભાઈ ભટ્ટે તેઓને મળી રહેલ સહાય બદલ આભાર વ્યક્ત કરી રોટરી ક્લબ સહિત તમામ સહયોગી સંસ્થાઓના કાર્યોને બિરદાવ્યા હતા. રોટરી ક્લબ ભરૂચના પ્રમુખ તલકીન જમીનદારે આ નવતર પ્રોજેક્ટ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે પ્લાસ્ટિક સહિત અન્ય વેસ્ટ ચીજવસ્તુઓ રિસાયકલિંગ કરાશે તેમ જણાવી આ માટે નગરપાલિકા, આરસીસી, એબિટાનો સહકાર સાંપડ્યો હોવાનું કહ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, આરસીસી પ્રમુખ શૈલેષ દવે સહિત અન્ય સંસ્થાઓના હોદ્દેદારો, કાર્યકરો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
છવ્વીસ વર્ષથી ગરીબ અનાથ દર્દીઓ માટે કાર્યરત સેવા યજ્ઞ સમિતિમાં હવે આ દર્દીઓ અનાથ નથી. કેમ? કેમ કે ભરૂચની બધી મોટા ભાગની સંસ્થાઓ અને એમાં પણ ખાસ કરીને Rotary Club of Bharuch, Ankleshwar Bharuch I T Association, Sunehri Mitti Foundation, પછી રોટરી કમ્યુનિટી કોર્પ્સ, ભરૂચ નગર સેવા સદન અને આપણા લોકલાડીલા એમએલએ સાહેબ, એ સર્વે બધા ભેગા થઈને આજે અમારે જે જરૂરિયાત છે અનાથ માણસોની, એ વસ્તુઓ એ લોકો પૂર્તિ કરવા આવ્યા છે. તો આવું આજે જ નહીં પણ વર્ષમાં ત્રણ ચાર વખત એ લોકોના આવા ડ્રાઈવ હોય છે અને એને લઈને અમારે જે પણ વસ્તુની જરૂરિયાત હોય તે અમને મળી જાય છે અને અમારા થોડા ઘણા પણ પૈસા જો એમાં બચતા હોય તો અમે કોઈ ડાયર ઇમરજન્સી આવે તો એમાં એ ફંડ આપણે વાપરી શકીએ છીએ. તો એક વસ્તુ કહી શકાય કે આ બધા જ્યારે એક મંચ પર ભેગા થઈને આ બધા ભરૂચમાં કાર્યો થઈ રહ્યા છે તો દરેક સંસ્થાઓને ખાસ કરીને હું આભાર માનું છું અને આવું ને આવું ભવિષ્યમાં એમના પ્રોગ્રામ હોય ત્યારે અહીંયા સેવા યજ્ઞમાં એ લોકો આવતા રહેશે એવી હું આશા વ્યક્ત કરું છું.
રોટરી ક્લબ ઓફ ભરૂચ, ભરૂચ નગરપાલિકા, સુનહેરી મિટ્ટી, એબીટા અંકલેશ્વર ભરૂચ IT association और साथ ही साथ आरसीसी क्लब ऑफ भरूच ने मिलके एक प्रयास लिया है क्लोथ्स, शूज़, ई वेस्ट और सभी चीज़ का री प्लास्टिक वेस्ट, सभी चीज़ का रिसाइकलिंग एंड डोनेशंस का। आ, हम लोगों ने आ, दो टन जितना कलेक्शन किया है अलग अलग वार्ड के हिसाब से और जो सब स्कूल्स भी हर वार्ड में हमारे साथ एसोसिएटेड है, आ, उन लोग का भी हम बहुत thank you बोलना चाहते हैं। हमारे साथ आज हमने डोनेशन ड्राइव शुरू करा है। हमारे एम एल ए सर श्री रमेश भाई मिस्त्री और प्रेसिडेंट मैम नगर पालिका के विभूति बेन यादव के साथ, और ये हमने शुरू किया है सेवा यज्ञ समिति पे। हम इसी तरह से पूरा डोनेशन और रिसाइकलिंग वेस्ट का जो है उनको हम अपस्किलिंग में भी भेजेंगे और जो डोनेशन है उसको हम भरूच के ऐसे विस्तार में देंगे जहाँ पे उनकी बहुत ज़रूरत है।
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
મનોદિવ્યાંગ બાળકોની સંસ્થા કલરવ ખાતે સુંદર કલરકામ અને વોલ પેઇન્ટિંગનું ઉદ્ઘાટન ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. મનોદિવ્યાંગ બાળકોની સંસ્થા કલરવ ખાતે નેરોલેક કંપની અને રોટરી ક્લબ ભરૂચના સહયોગથી શાળાને સુશોભિત તેમજ કલરિંગ કરી સુંદર કલરકામ અને વોલ પેઇન્ટિંગ કરી નવીનીકરણ કરવામાં આવ્યું છે, જેનો ઉદ્ઘાટન કાર્યક્રમ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતામાં કલરવ શાળા ખાતે યોજાયો હતો. આ પ્રસંગે રોટરી ક્લબના પ્રમુખ તલકીન જમીનદાર, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, નેરોલેક કંપનીના અધિકારીઓ, કલરવના ટ્રસ્ટી નીલાબેન મોદી સહિત સ્ટાફના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
कंसाई नेरोलैक भरूच ने मिलके आज कलरव स्कूल का एक पूरा रेनोवेशन और रिपेंटिंग वर्क किया है आ, उनके सी एस आर इनिशिएटिव के थ्रू, और इसका इनॉग्रल हमारे साथ में आज प्रेसिडेंट विभूति मैम है और एम एल ए सर हमारे साथ है इसके इनॉग्रल के लिए। और ये एक बस छोटा सा प्रयास है कि इन बच्चों के लिए हम थोड़ा सा और उनकी स्कूल उनके लिए बेहतर बनाएं ताकि उनको यहाँ आने के लिए और ज़्यादा इनकरेजमेंट मिले।
ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા દસમી જાન્યુઆરીના રોજ એક હોટલમાં વ્યવસાય માટે વિજ્ઞાન અને આધ્યાત્મિકતાનો સંગમ એટલે ત્રિવેણી ચારથી મહિલા સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. આજરોજ ભરૂચ શહેરની એક હોટલમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના મહિલા મંચની ત્રિવેણી વ્યવસ્થા માટે વિજ્ઞાન અને આધ્યાત્મિકતાનો સંગમ થીમ આધારિત ચોથી મહિલા કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીડીએમએ જે બૌદ્ધિક આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવા અને વિવિધ ચર્ચાઓને પ્રોત્સાહન આપવા માટે જાણીતું છે. આ પૈકી વુમન્સ ફોરમ મહિલા સશક્તિકરણ અને વ્યાવસાયિક વૃદ્ધિ અને સફળતા માટે સહાયક વાતાવરણ ઊભું કરવા માટે સહયોગ માટે દીવાદાંડી તરીકે ઊભું છે. આ કોન્ક્લેવ વિચાર પ્રક્રિયાઓનું સંકલન સાબિત થયું, જ્યાં વિવિધ ક્ષેત્રોમાં પ્રતિષ્ઠિત વક્તાઓએ વ્યવસાયના ક્ષેત્રમાં વિજ્ઞાન અને આધ્યાત્મિકતાના સુમેળભર્યા આંતરછેદ પર આંતરદ્રષ્ટિ શેર કરી હતી, જેમાં ઉદ્યોગો, વ્યવસાયો અને એનજીઓના એકસો પચાસથી વધુ પ્રતિનિધિઓએ દિવસભરના કાર્યક્રમમાં હાજર રહી ભવ્ય સફળતા અપાવી હતી. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ પૂનમ શેઠ, કો ચેરપર્સન ચૈતાલી ઠાકોર, ઇવેન્ટ ચેરપર્સન મીરા પંજવાણી, વક્તા તરીકે સ્વામીની ધન્યાનંદ સરસ્વતી, ડોક્ટર રુચિ મહેતા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આ વર્ષની થીમ છે અ, Triveni Confluence of Science and Spirituality for Business, એટલે કે વિજ્ઞાન અને બિઝનેસને જોડતો એક બ્રિજ તરીકે, એક અધ્યાત્મ જોડાય, એક સ્પિરિચ્યુઆલિટી જોડાય એવી એક થીમ ઉપર વિવિધ વિષયો ઉપર બોલવા માટે દેશભરમાંથી ખૂબ જ જાણીતા સ્પીકર્સ આવ્યા છે અને પૂરા દિવસની આખી આ ઇવેન્ટ થવા જઈ રહી છે. અ, ભરૂચની પ્રજાને અપીલ છે કે ભવિષ્યની અંદર પણ ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા આયોજિત વિવિધ કાર્યક્રમોની અંદર ખૂબ રસ લેશો અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન આપનું છે, ઇન્ડસ્ટ્રીઓનું છે, ભરૂચના ઓર્ગેનાઇઝેશન્સનું છે, પ્રોફેશનલ્સનું છે. તો પ્રમુખ તરીકે મારું આપને આહવાન છે કે આપ જોડાઓ, બીડીએમએને અપ્રોચ કરો આપ અને સાથે મળીને આપણે ભરૂચ માટે વધુને વધુ સારું કામ કરતા રહીએ.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે મોબાઈલ ચોરીમાં બે ઇસમને ઝડપી પાડ્યા હતા. ચોરીના મોબાઈલ સાથે એક ઇસમ ઝડપાયો હતો, ત્યારબાદ અન્ય ઇસમનું નામ ખુલતા પોલીસે બંનેની ધરપકડ કરી હતી. ત્રણ રસ્તા માર્કેટ ખાતેથી મહિલાના મોબાઈલની ચોરી થઈ હતી. બનાવની વિગતો અનુસાર ગત પચીસમી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ કપિલાબેન ચંદ્રકાંત પટેલ અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પર સાંજે શાકભાજી લેવા આવ્યા હતા. શાકભાજી લઈ અંકલેશ્વરથી ઝઘડિયાની રિક્ષામાં બેસવા જતા હતા ત્યારે તેમના પર્સમાંથી ઓપ્પો કંપનીનો આઠ હજાર નવસો નવ્વાણું રૂપિયાની કિંમતનો મોબાઈલ અજાણ્યા ઇસમો ચોરી કરી લઈ ગયા હતા, જે અંગે તેમના દ્વારા ઈ એફઆઈઆર કરાઈ હતી, જે ગુનો અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે દાખલ થતાં પોલીસે તપાસ શરૂ કરી હતી. જે અંગેની તપાસ શરૂ કરી પોલીસે ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી માહિતી મળી હતી કે ઓપ્પો કંપનીનો ચોરીનો મોબાઈલ નવી નગરી ખાતે રહેતા સદ્દામ હુસેન ઇમામ મલિક ઉપયોગ કરી રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસે તેને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ચોરીનો મોબાઈલ પણ રિકવર કર્યો હતો. તેની પૂછપરછમાં આ મોબાઈલ ઇરફાન પીરુ મિયા મલેકને રિક્ષા ડ્રાઈવર છે અને સંજયનગર ખાતે રહે છે તેની પાસેથી મેળવ્યો હોવાનું જણાવતા પોલીસે તેની પણ ધરપકડ કરી વધુ પૂછપરછ કરી હતી. અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે આવેલ ખ્રિસ્તી ફળિયામાં જાહેરમાં જુગાર રમતા ચાર જુગારીઓને બી ડિવિઝન પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે અંગઝડતી અને દાવ પર લાગેલા રોકડા તેમજ મોબાઈલ મળી અને બાઇક મળી ચુમ્મોતેર હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમ અંદાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંદાડા ખ્રિસ્તી ફળિયામાં મોટા પાયે જુગાર રમાઈ રહ્યો છે, જે આધારે પોલીસે દરોડા પાડી ચાર જુગારીયાઓને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગાર રમતા કુશલ જોશી, ભગવાન ધુલા, રણજીત વસાવા અને સુનિલ વસાવાની ધરપકડ કરી હતી અને તેમને પાસેથી અંગ ઝડતીમાંથી છ હજાર આઠસો પચાસ રૂપિયા, દાવ પર લાગેલા સાત હજાર એકસો એંસી રૂપિયા તેમજ બે મોબાઈલ મળી દસ હજાર અને એક ટુ વ્હીલર કિંમત પચાસ હજાર મળી ચુમ્મોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી જુગાર ધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ હસ્તકના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગાંધીનગર દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ રમત ક્ષેત્રના વિકાસ માટે ખેલ મહાકુંભ યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. રમત ક્ષેત્રના વિકાસ સાથોસાથ ખેલકૂદના વાતાવરણના નિર્માણ સહિત નવીન પ્રતિભાઓની શોધ તેમજ સ્વાસ્થ્ય જાગૃતિ માટે ખેલ મહાકુંભનું ભરૂચ જિલ્લામાં પણ આયોજન કરવામાં આવશે. ખેલ મહાકુંભનું શાળા, ગ્રામ્ય, તાલુકા કક્ષા તેમજ જિલ્લા કક્ષા એમ તબક્કાવાર આયોજન કરવામાં આવશે. જે અંતર્ગત ભરૂચ જિલ્લામાં ખેલ મહાકુંભની સ્પર્ધા શાળા, ગ્રામ્ય કક્ષાએથી તારીખ દસમી જાન્યુઆરી બે હજાર ચોવીસથી તાલુકા કક્ષાની સ્પર્ધા તથા બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસે જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાશે. આ ઉપરાંત વિગતવાર કાર્યક્રમ, તારીખ અને સ્થળ ખેલ મહાકુંભની website W W W dot Khel Mahakumbh dot Gujarat dot government in ઉપર જોઈ શકાશે. વધુ માહિતી માટે જિલ્લા રમત વિકાસ અધિકારી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર, ભરૂચનો સંપર્ક કરવા અંગે જિલ્લા રમત વિકાસ અધિકારી તરફથી મળેલ અખબારી યાદીમાં જણાવ્યું છે. અંકલેશ્વર તાલુકાના સારંગપુરની ટોકીઝમાં મૂવી જોતા જોતા સત્યાવીસ વર્ષીય યુવાન ઢળી પડ્યો હતો. શ્રમિક યુવાન મૂવી જોતો હતો તે દરમિયાન અચાનક સીટ આગળ બેભાન હાલતમાં પડ્યો હતો. સંચાલકને જાણ થતાં સીપીઆર આપ્યું હતું, છતાં સ્થળ ઉપર એકસો આઠ ટીમ આવી મૃત જાહેર કરતા જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના સારંગપુર ગામના મીરાનગર ખાતે રહેતા સત્યાવીસ વર્ષીય અજય અમરનાથ રાજભર ગતરોજ સંગમ વિડીયો સિનેમામાં મૂવી માટે બપોરે બે વાગ્યે ગયા હતા. દરમિયાન સવા બે વાગ્યે અંદર ફિલ્મ જોવા આવેલા સત્તરથી વધુ ઈસમો બૂમાબૂમ કરતા થિયેટર માલિક બળવંતભાઈ છગનભાઈ પરમારને જાણ થઈ હતી. તેઓ ત્વરિત અસરથી તેના કર્મચારી જોડે અંદર દોડી આવ્યા હતા અને આગળની હરોળમાં ઈસમ પડેલો નજરે પડતા તેને સીપીઆર આપ્યું હતું, છતાં કોઈ હલનચલન ન નજરે પડતા તેઓ દ્વારા તરત અસરથી એકસો આઠને જાણ કરાતા એકસો આઠ ઇમરજન્સી સેવાની ટીમ સ્થળ પર દોડી આવી હતી, જેને અર્ધબેભાન જણાતા યુવકને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. જે આધારે જીઆઈડીસી પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને યુવાનના ખિસ્સા તપાસ કરતા યુવાન અજય અમરનાથ રાજભર હોવાનું સામે આવ્યું હતું. પોલીસે પ્રાથમિક મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. તેમજ થિયેટર સંચાલક બળવંતભાઈ છગનભાઈ પરમારની ફરિયાદના આધારે મૃતક અજય રાજભરને સિનેમામાં પિક્ચર જોતા હતા તે વખતે હાર્ટ એટેક આવવાથી કે કોઈ અગમ્ય કારણોસર મૃત્યુ પામ્યો હોવાની ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ગમોડ ગામ નજીક ટ્રેક્ટરની ટ્રોલી પાછળ મોટરસાયકલ ભટકાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાનનું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકાના ગમોડ ગામ નજીક આગળ ચાલી રહેલ ટ્રેક્ટરની ટ્રોલી પાછળ પૂર ઝડપે હંકારી આવતા મોટરસાયકલ ચાલક ધડાકાભેર ભટકાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મોટરસાયકલ ચાલક યુવકને ગંભીર ઇજા પહોંચતા તેઓને સારવાર અર્થે વડોદરા એસઓજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન યુવકનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. તિલકવાડા તાલુકાના મહીજીપુરા ગામના વીસ વર્ષીય યુવક હાર્દિકભાઈ વિષ્ણુભાઈ વસાવા, જેઓ સાંજના સમય દરમિયાન પોતાના કબજાની મોટરસાયકલ ગાડી નંબર જી જે બાવીસ એમ એકસઠ ચૌદ નંબરની મોટરસાયકલ લઈ કામ અર્થે નીકળ્યા હતા. આ દરમિયાન તેઓ ગમોડ ગામની આગળ પેટ્રોલ પંપ નજીક હાઈવે રોડ ઉપર અચાનક મોટરસાયકલના સ્ટીયરિંગ પર કાબુ ગુમાવી દેતા આગળ ચાલી રહેલ ટ્રેક્ટરની ટ્રોલીના પાછળના ભાગે મોટરસાયકલ અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મોટરસાયકલ ચાલક હાર્દિકભાઈ વિષ્ણુભાઈ વસાવાને ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં મોટરસાયકલ ચાલક ફૂલ સ્પીડમાં આગળ ચાલી રહેલ ટ્રેક્ટરની ટ્રોલી પાછળ અથડાતા નજરે પડી રહ્યા છે. ત્યારે આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ઘટનાને પગલે તિલકવાડા પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. શુક્લતીર્થ ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્ત્રી રોગ નિદાન કેમ્પ યોજાયો હતો. ભરૂચ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શુક્લતીર્થ ખાતે કેર એન્ડ ક્યોર હોસ્પિટલ દ્વારા સ્ત્રી રોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્ત્રી રોગના નિષ્ણાંત ડોક્ટર ચિંતન જોશી દ્વારા સગર્ભા બહેનોની તપાસ તથા સ્ત્રી રોગને લગતા તમામ રોગનું નિદાન તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેમ્પમાં કુલ એકસો વીસથી વધુ લોકોએ ભાગ લીધો હતો. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચની દહેજમાં આવેલ દીપક ફર્ટિલાઇઝર કંપનીની બસ અચાનક પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો. અંદર બેઠેલા કંપનીના કર્મચારીને ચીખોના અવાજથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. અકસ્માત સર્જાતા એકસો આઠ એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી. કર્મચારીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઓમકારનાથ ઠાકોર હોલ ખાતે નગરપાલિકાના આવતા વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચાર, નવ અને દસનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ઝઘડિયાના રતનપુર ગામના રહેતા સિદ્દી યુવાને બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ત્રીજા નંબરનું સ્થાન મેળવી સિદ્દી સમાજ અને પરિવારનું ગૌરવ વધાર્યું. સેવા યજ્ઞ સમિતિ ખાતે મેગા ડોનેશન અને રિસાયકલિંગ ડ્રાઈવ બે પ્રોજેક્ટનું ધારાસભ્યના હસ્તે વિતરણ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.